ખેડમાં આજરોજ ગોવંશને રોડ અકસ્માતથી બચાવવા માટે રેડિયમ બેલ્ટ લગાવ્યા માધવપુર ઘેડથી પાતા સુધી હાઈવે ઉપર રખડતા ગોવંશના અનેકવાર રોડ અકસ્માત સર્જાતા હોય ત્યારે માંગરોળ માળિયાના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયાના પુત્ર વિકાસભાઈ કરગટિયાને એક સુંદર વિચાર આવ્યો કે રખડતા ગોવંશને રેડિયમ બેલ્ટ લગાવી તો અકસ્માત સર્જાતા રોકી શકીએ ત્યારે આ એક અવિરત કાર્ય કરવા માટે વિકાસભાઈ કરગટિયા દ્વારા પોરબંદર ટ્રાફિક પોલીસ પીએસઆઈ કે બી ચૌહાણ સાહેબની સાથે હોટલ માધવ ગ્રુપના કાર્યકરો દ્વારા માધવપુરથી પાતા સુધી હાઈવે ઉપર રખડતા ગોવંશને રેડિયમ બેલ્ટ લગાવવામાં આવ્યા જેથી ગોવંશ અકસ્માતના ભોગી ન બને તેમજ વાહન ચાલકોને પણ અકસ્માતનો ભોગી ન બનવું પડે અને ઉલ્લેખનીય છે કે જો તંત્ર દ્વારા પણ ગોવંશને બચાવવા માટે આટલા પ્રયત્નો હાથ ધરવામાં આવતા હોય તો વાહન ચાલકોએ પણ પોતાનું વાહનને ઓવર સ્પીડમાં ચલાવવું ના જોઈએ જેથી કરી ગૌવંશ કે અન્ય મૂંગા અબોલ જીવોમાં વાહન સાથે ટકરાય અને ઇજાગ્રસ્ત ન બને જેથી ગૌવંશ માટે ગામો ગામ ગૌપ્રેમીઓ દ્વારા એક અભિયાન ચલાવવામાં આવે છે અને હરેક રખડતા ગોવંશોને રેડિયમ બેલ્ટ મારવામાં આવે તો વધુમાં વધુ અકસ્માત સર્જાતા આપણે રોકી શકીશું ત્યારે આજરોજ વિકાસભાઈ કરગટિયા તેમજ પોરબંદર ટ્રાફિક પીએસઆઈ કે બી ચૌહાણ તથા પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ દુર્ગઈ ડ્રાઈવર મયુરભાઈ બાલસ ટીઆરબી કુલદીપભાઈ સરવૈયા હોટલ માધવ માધવ માધવપુરના ગ્રુપના કાર્યકરો તેમજ પૂંજાભાઈ જાડેજા કરાભાઈ મોકરિયા ઉપસ્થિત રહી વધુમાં વધુ ગોવંશને હાઇવે પર રેડિયમ બેલ્ટ લગાવવામાં આવ્યા અને સાથોસાથ વીસ કિલોથી વધુ લાડવા બનાવી ગોવંશને ખવડાવવામાં આવ્યા હતા રિપોર્ટર પરેશ નિમાવત માધવપુર ઘેડ